2024માં ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભયાનક વરસાદ પડ્યો અને ચોમાસું પણ ખૂબ જ લાંબુ ચાલ્યું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. Khabar Tamara Kam Ni Chhe. 2 મિનિટનો વીડિયો પૂરેપૂરો જોવો અને શેર કરી દેજો બધા ગ્રુપમાં. અમારી ટીમ દ્વારા બધું એનાલિસિસ કરી અને 2025માં કેટલો વરસાદ પડશે તેની માહિતી લઈને પહેલી વાર તમારી સમક્ષ આવ્યા છીએ, માટે વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. 2025ના ચોમાસાની બધી માહિતી ડેટાબેઝના આધારે તૈયાર કરી છે, જેમાં પંચાંગ, ભડલી વાક્યો, ચોમાસાના પેરામીટર રજૂ કર્યા છે. આ માહિતી 100એ 100% સાચી છે. મોટા સમાચાર તમામ ખેડૂત મિત્રો માટે. લાનિનો અને ઇન્ડિયન ઓશન ડિપોલ મુજબ 2025 ચોમાસું સારું છે, પણ અમુક વિસ્તાર નબળા રહેશે, જેની તમામ માહિતી તમારી સમક્ષ રજૂ કરીશું. 2025 ચોમાસામાં અલનિનો પણ નહીં હોય અને લાનિનો પણ નહીં હોય, તેમજ ઇન્ડિયન ઓશન ડિપોલ પોઝિટિવ થશે, જેના હિસાબે જૂન મહિનામાં ઓછો વરસાદ પડશે, પણ જુલાઈ અને ઓગસ્ટમાં સારામાં સારો વરસાદ પડશે. ખુશીના સમાચાર. સપ્ટેમ્બરમાં ઘણા વિસ્તારમાં ઓછો વરસાદ પડશે, જ્યારે અમુક વિસ્તારમાં સારામાં સારો વરસાદ પડશે. તો ચાલો મિત્રો, હવે વિસ્તારની વાત કરીએ, જેમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની માત્રા ઓછી જોવા મળશે. મધ્ય ગુજરાતમાં માપે મેળે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડશે. હવે વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છની, તો કચ્છમાં આ વર્ષે સારો વરસાદ પડશે, સામાન્યથી વધુ વરસાદ. જ્યારે સૌરાષ્ટ્ર ઝોનમાં જોઈએ તો સૌરાષ્ટ્રમાં અમુક જિલ્લામાં સામાન્ય વરસાદ અને અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદ જોવા મળશે. 2025 ચોમાસાને લગતા મોટા સમાચાર ગણાવી શકાય. ચોમાસું સારું રહેશે, જ્યારે અમુક વિસ્તાર નબળા રહેશે. કયા જિલ્લામાં પડશે કેટલો વરસાદ એ વીડિયો અમે થોડા દિવસોમાં તમારી સમક્ષ રજૂ કરીશું. ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આભાર.